કે મારા પિતાશ્રી પણ શિક્ષક હતા, આચાર્યમાંથી નિવૃત્ત થયા અને એ જ કારણથી મને શિક્ષક મિત્રો સાથે એક હંમેશા જોડાવાની એક ઈચ્છા થાય. હું લગભગ લગભગ શિક્ષણ વિભાગનો કોઈ કાર્યક્રમ હોય તો હું બને ત્યાં સુધી એવોઇડ કરવાનો પ્રયત્ન કરતો નથી. ક્યાંક ને ક્યાંક એડજસ્ટમેન્ટ કરીને થોડું ઘણું પણ મારો સમય એની અંદર આપતો હોઉં છું. પરંતુ આજે આપની સામે ફૂલ ટાઈમ છું. એક રાજ્યસભાના સાંસદ તરીકે આમ તો મારે તમારી સાથે ઇન્ટરેક્શન કરવું જોઈએ. What you expect from me, તમે મારી પાસેથી શું આશાઓ રાખો છો એ પણ મારે જાણવું જોઈએ. પરંતુ આજે કદાચ આટલી મોટી સંખ્યાની અંદર શિક્ષક મિત્રો ઉપસ્થિત છે અને ઇન્ટરેક્શન માટે આપણે બે ત્રણ કલાક જોઈએ તો જ ખરેખર મજા આવે. અને આવનારા સમયમાં આટલા બધા પદાધિકારીઓ બેઠા છે ત્યારે હું આશા રાખીશ કે એવું ઇન્ટરેક્શન પણ આપણે ગોઠવીશું. પરંતુ એક કિસ્સો કે જ્યારે બીજે મેડિકલ કોલેજની અંદર પહેલો દિવસ હતો, વિશાળ ઓડિટોરિયમ અને એની અંદર અમારા એનેટોમીના એક પ્રોફેસર ડૉક્ટર જી એન માકડ, એ વખતનું બહુ મોટું નામ, એક શિક્ષક તરીકે, એક પ્રોફેસર તરીકે, એક સારા એનેટોમિસ્ટ તરીકે, અને ઓડિટોરિયમની અંદર બસો પચાસ સ્ટુડન્ટની બેચ હતી અને બધાને બેસાડીને વન બાય વન ઇન્ટ્રોડક્શન લીધું અને એ બસો પચાસ સ્ટુડન્ટનું ઇન્ટ્રોડક્શન લીધું. જ્યારે મારો વારો આવ્યો ત્યારે મને એક પ્રશ્ન પૂછ્યો કે તમે પંચમહાલ જેવા બેકવર્ડ એરિયામાંથી આવો છો અને અહીંયા એડમિશન મળ્યું એ બદલ તમને તો પહેલાં અભિનંદન, પરંતુ તમે મેડિકલ કેમ પસંદ કર્યું? કારણ કે જે તે સમયે એ ગ્રુપ બી ગ્રુપ નહોતું, ઇન જનરલ હતું. તો મને થયું કે સાહેબ, આપણા વિસ્તારના જે વ્યક્તિઓ છે બધા, એ બધાના સ્વાસ્થ્યની જવાબદારી મારી આવે અને એમને જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાતા હોય તો હું કંઈક મદદરૂપ થઈ શકું, આ મારું કારણ. તો કહે છે કે તમે એક વ્યક્તિગત વાત કરી કે એક વ્યક્તિના જીવનની વાત કરી, આવી વાત કરીએ તો કે પાયલોટના હાથમાં તો કેટલા મોટાનું, કેટલા બધા લોકોનું જીવન છે. એટલે કે કારણ એ નથી, તમારા આખા આવવાના કારણોનો એક ભાગ એ હોઈ શકે કે તમે લોકોના સ્વાસ્થ્ય સાથે જોડાવા માંગો છો, લોકો સાથે જોડાવા માંગો છો, સમાજની સેવા કરવા માંગો છો. પણ કે સાચો જવાબ એ છે કે સમાજમાં તમે જશો ત્યારે એક બાજુ ડૉક્ટર આવતો હશે, એક બાજુ એન્જિનિયર આવતો હશે, તો એમ કહેશે કે ડૉક્ટર સાહેબ આવ્યા, અને એન્જિનિયર જતો હશે તો એમ કહેશે એન્જિનિયર આવ્યો. તો હું એક વાત આજે વધારાની જોડવા માંગુ છું કે એક બાજુ ડૉક્ટર જતો હશે, એક બાજુ એન્જિનિયર જતા, એક બાજુ ટીચર જતા હશે, તો એમાં સૌથી પહેલું માન તો ટીચરનું જ હશે. અને આજના દિવસે જેમણે જેમણે આ ખરેખર નિમણૂક લીધી છે એ સમાજ માટે પણ એક ગૌરવની વાત છે. એમના વાલીઓ માટે કે શિક્ષણ સંસ્થા માટે કેટલા ગૌરવની વાત છે એ તમારે પ્રૂવ કરવાનું છે. પરંતુ આજના દિવસે તો ચોક્કસપણે એ વાત નિશ્ચિતપણે છે કે એ બધા માટે ગૌરવની વાત છે. પરંતુ હવે પીડી સોલંકી સાહેબે બહુ સરસ વાત કરી, આગળ કલેક્ટર સાહેબે પણ વાત કરી કે આપણે કઈ રીતે બાળકોને હેન્ડલ કરવાના છે. પરંતુ આ નવા જમાનાનું ભારત છે, મોદી સાહેબનું વિઝન છે બે હજાર સુડતાલીસની અંદર વિકસિત ભારત. આપણે આઝાદીના અમૃત મહોત્સવની અંદર અમૃતકાળમાં જીવીએ છીએ બધા, તો આપણી જવાબદારી પણ એટલી જ વધે છે. આજે આપણે પ્રિન્ટ મીડિયાથી, સોશિયલ મીડિયાથી, અનેક મીડિયાથી આપણે જોડાયેલા છીએ. તો બે હજાર સુડતાલીસ અને વિકસિત ભારત, આ વિકસિત ભારતની પરિકલ્પના એ એને ચરિતાર્થ કરવાની છે. એમાં આપણો બધાનો બહુ મોટો રોલ છે. તો વિકસિત ભારત છે શું? તો કે વિકસિત ભારતના પેરામીટર શું? કોઈ પણ દેશ વિકસિત હોવા માટેના પેરામીટરની અંદર જે વર્લ્ડ લેવલની કમિટીઓ છે, એ કમિટીઓએ પેરામીટર નક્કી કર્યા છે. એ પેરામીટરની વાત કરીએ તો આપણી પર કેપિટા ઇન્કમ, એટલે એક માણસની માથાદીઠ આવક કેટલી છે હાલના સંજોગોમાં, તો કહે છે કે બે લાખ સત્યાસી હજારને સમથિંગ છે, એટલે કે એવરેજ ત્રણ લાખ ગણો. આ પર કેપિટા ઇન્કમ વધતા વધતા જ્યારે બારથી પંદર લાખની વચ્ચે પહોંચશે ત્યારે આપણે વિકસિત ભારત કહેવાશું. પણ ખાલી ઇન્કમ નથી, હજુ પણ ઘણા પેરામીટર છે. એ ઘણા પેરામીટરમાંનું એક પેરામીટર આ ઇન્કમ છે. તો આપણે કયા એરિયાની અંદર કામ કરી રહ્યા છે? ભારત આજે એમ કહેવાય છે કે four point three trillion economy છે. આ four point three trillion economy, એમાં પર કેપિટા ઇન્કમ છે આપણી ત્રણ લાખ. તો આપણી જીડીપી એને આપણે ક્યાં લઈ જવી પડે આપણી ઇકોનોમીને? તો કે કે ઓગણીસ પોઈન્ટ ચાર, એટલે કે એવરેજ ગણો વીસ ટ્રિલિયન ઇકોનોમી પર આપણે જઈશું ત્યારે આપણે વિકસિત ભારત થઈશું. તો આ ઇકોનોમી પહોંચવા માટે આપણે શું કરવું પડે? તો કે આપણા દેશના બધા રાજ્યોની જીડીપી દસની એવરેજથી જો વધે તો આપણો દેશ બે હજાર સુડતાલીસમાં આ જે ટાર્ગેટ છે એને અચીવ કરશે. અઘરું ટાર્ગેટ છે પણ અશક્ય નથી. એટલે આ થઈ જીડીપીની વાત. પરંતુ આપણે બીજે કઈ કઈ જગ્યાએ કામ કરવાનું છે? તો કે છે કે લિવિંગ સ્ટાન્ડર્ડ, એની અંદર પણ આપણે સુધારો કરવા જઈ રહ્યા છે. સ્વચ્છ ભારત અભિયાનથી લઈને આ બધી જ વાત છે એ લિવિંગ સ્ટાન્ડર્ડ માટેની છે. બીજા નંબર ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન છે. પણ મોદી સાહેબે ઇન્ડસ્ટ્રીયલાઇઝેશનની સાથે સાથે રૂરલ ડેવલપમેન્ટને પણ એટલું જ મહત્વ આપ્યું છે.
સાથે હ્યુમન ડેવલપમેન્ટ મેટ્રિક્સ અથવા ઇન્ડાઇસિસ, આની અંદર શું શું આવે છે એ આપણે જાણવું જોઈએ. એક તો લાઈફ એક્સપેક્ટન્સી, એટલે કે આપણું એક વ્યક્તિ, એક બાળક જન્મે ત્યારે એને જીવવાની સંભાવનાઓ કેટલા વર્ષની છે, તો કે હાલના સંજોગોમાં બોતેર વર્ષની છે. એને આપણે ઇમ્પ્રૂવ કરીને એટી પ્લસ લઈ જઈશું ત્યારે આપણે વિકસિત ભારતનું એક પગથિયું સર કરીશું. સાથે બીજા નંબરે સૌથી મહત્વનું, આ વાતની ચર્ચા એટલા માટે કરું છું કે આપનો બહુ મોટો રોલ છે. બીજા નંબરે આવે છે એજ્યુકેશન, લાઈફ એક્સપેક્ટન્સી પછી એજ્યુકેશન આવે છે, અને ત્રીજા નંબરે પર કેપિટા ઇન્કમ આવે છે. એટલે કે આપણા દેશે ડેવલપ કન્ટ્રીની અંદર નામ નોંધાવવું હોય તો એજ્યુકેશન બીજા નંબરે છે. અને આ એજ્યુકેશન, આ એજ્યુકેશનમાં પણ કયા પેરામીટર, તો કે છે કે એવરેજ સ્કૂલિંગ, આજની તારીખમાં આપણા દેશની અંદર એવરેજ સ્કૂલિંગ એટલે કે આપણી એકસો છેતાલીસ કરોડની પ્રજા અને એમનું એવરેજ કાઢવામાં આવે તો એવરેજ કેટલું છે, તો કે છ પોઈન્ટ સાત વર્ષ. આ જે એવરેજ સ્કૂલિંગની વાત છે એ એવરેજ સ્કૂલિંગ આપણે છ પોઈન્ટ સાત ઉપરથી બાર ઉપર લઈ જઈશું ત્યારે આપણે ડેવલપ બની શકીશું. આ કેમ આવું થાય છે? તો કે છે કે અર્બન રૂરલ ડિસ્ક્રિપન્સી. અર્બન એરિયાની અંદર જોઈએ તો ત્યાં સ્કૂલિંગ સારું છે, ડ્રોપ આઉટ ઓછો છે. પણ રૂરલની અંદર જોઈએ કે જ્યાં બધાએ હમણાં નિમણૂક લીધી છે, મોટાભાગે રૂરલમાં લીધી છે, એટલા માટે આ વાત કરી રહ્યો છું કે ત્યાં ડ્રોપ આઉટ રેશિયો ખૂબ વધારે છે. એટલે કે આપણું જે સ્કૂલિંગ છે એવરેજ બાર વર્ષ સુધીનું આપણે લઈ જઈશું ત્યારે આપણે વિકસિત ભારત કહેવાઈશું. તો કે આવા બીજા કયા કન્ટ્રીઝ છે કે એની અંદર જાપાન છે, કેનેડા છે, આ બધાનું મોર દેન ટ્વેલ્વ છે, કે બાર વર્ષ કરતાં એવરેજ વધારે છે એમનું સ્કૂલિંગ. તો એના માટે આપણે કામ કરવું પડશે. આપણે ન્યૂ એજ્યુકેશન પોલિસી બે હજાર વીસથી આવી, એની અંદર પણ આ જ વાત પર જોર મૂકવામાં આવ્યું છે. આ એજ્યુકેશન પોલિસી આપણે ફિનલેન્ડ, પર્ટિક્યુલરલી ફિનલેન્ડની પોલિસી જે છે એના ઉપરથી પણ ઘણી બધી વસ્તુ આપણે લીધી છે. અને ત્યાં એ કેમ આટલું સારું એજ્યુકેશન છે? તો કે એ લોકો એમની જીડીપી, એમની જે ઇકોનોમી છે એ ઇકોનોમીના લગભગ લગભગ છ ટકા એમણે એજ્યુકેશન પાછળ ફાળવ્યા છે. આપણે કેટલું ફાળવ્યું છે? તો કે આપણે હજુ પણ ફોર પોઈન્ટ વન પર છીએ. જ્યારે આપણે છ ટકા ફાળવતા થઈશું ત્યારે આપણે વિકસિત ભારત બનીશું.
તો આ પૈસા સરકાર વાપરે છે એ શેની પાછળ વાપરવાના છે? તો કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ડિજિટલાઇઝેશન અને રાઇગરસ ટ્રેનિંગ ઓફ ટીચર્સ. આ છેલ્લામાં છેલ્લું જે રાઇગરસ ટ્રેનિંગ ઓફ ટીચર્સ એ સૌથી અગત્યનું છે. આજની તારીખમાં આપણા દેશમાં ડિજિટલાઇઝેશન કેટલા ટકા છે? તો કે હજુ પણ સિક્સટી પર્સન્ટ છે, forty percent we are lacking. તો કે આ ચાલીસ ટકા ડિજિટલાઇઝેશન પૂર્ણ ન કરીએ, ટીચર્સને રાઇગરસ ટ્રેનિંગ નહીં આપીએ, ત્યાં સુધી આપણે વિકસિત ભારત કદાચ પર કેપિટાથી મેળવી લઈશું, પણ સાચા અર્થમાં નહીં મેળવી શકીએ. તો એના માટે કોણે કામ કરવું પડશે? આપ સર્વે કામ કરવું પડશે. કારણ કે ટીચર્સ એક એવું વ્યક્તિત્વ કે દરરોજ સમાજની અંદર જશે, ઇન્ટરેક્શન કરશે બાળકોની સાથે, કે જે આવનારી પેઢી છે એની સાથે ઇન્ટરેક્શન કરશે અને નવી પેઢીને તૈયાર કરશે. તો બે હજાર સુડતાલીસની આપણી પેઢી કેવી હોવી જોઈએ અને શા માટે હોવી જોઈએ? તમે બધા હમણાં વાંચ્યું છે પેપરમાં કે બ્રિક્સ સંમેલનની અંદર મોદી સાહેબ ગયા અને એનાથી અમેરિકાના પેટમાં તેલ રેડાયું. ધમકી આપે છે. કેમ ધમકી આપે છે? એમની વસ્તી છે પાંત્રીસ કરોડ અને આપણે છે એકસો પિસ્તાલીસ કરોડ. તો કે અહીંયા વસ્તીનું મહત્વ એટલું બધું નથી. એ એટલા માટે ધમકી આપી શકે છે કે they have technology. તો આપણે આપણા બાળકોને ટેકનોલોજી માટે પણ તૈયાર કરવા પડશે. ફક્ત આપણે એમની આવક વધારી દઈશું, એજ્યુકેશન વધારી દઈશું, એનાથી કામ ચાલશે નહીં. આપણે ટેકનોક્રેટ હોવા જોઈએ. જ્યારે આપણી પાસે ટેકનોલોજી હશે, જેમ કે અમેરિકા છે, ઇઝરાયલ છે, એ બધા પાસે ટેકનોલોજી છે, માટે સર્વોપરી છે. તો આપણા દેશને પણ આપણે ટેકનોલોજી માટે આગળ વધારવું પડશે અને એના માટે આપણા શિક્ષક મિત્રોનો ખૂબ મોટો રોલ છે. હવે તમે કહેશો કે સાહેબ, અમે તો ગામડાની એક સ્કૂલમાં ભણાવીએ છીએ, ત્યાંથી શું કરી શકવાના? તમે ઘણું બધું કરી શકો છો, ઘણું બધું કરી શકો છો. એનું ઉદાહરણ હમણાં હું આની અંદર પ્રવેશોત્સવમાં ગયો ત્યારે એક ઉદાહરણ, આપણી નવા નદીસરની એક સ્કૂલ છે, એ ટેકનોલોજીમાં ખૂબ આગળ છે. એ આપણે બધાએ ફરજિયાતપણે ઘણા બધા વિઝિટ લીધી છે અને આપણે લેવી પણ જોઈએ, કારણ કે આપણું ટાર્ગેટ ફક્ત ટેકનોલોજી અને ઇન્ડિયાને સર્વોપરી બનાવવાનું તો હોવું જ જોઈએ, પરંતુ સાથે સાથે આપણે એક સારા નાગરિકને પણ તૈયાર કરવાનો છે, જવાબદાર નાગરિકને પણ તૈયાર કરવાનો છે. આ જવાબદાર નાગરિકને કઈ રીતે તૈયાર કરીશું એનું પણ આપણી પાસે એક્શન પ્લાન હોવો જોઈએ. તો એના માટે ટીચર્સ એ અગત્યનો રોલ કરી શકે એમ છે કે હું ઘરે ઘરે જઈને ભાષણ આપીને બધાને ટ્રેન નથી કરવાનો, પણ તમે એન માસ એક સાથે હજારો બાળકોના જીવન પર અસર કરી શકો છો. અને એવું કહેવાય છે કે બાળકો, નાના બાળકોની વાત છે, પણ તમારો જે વિષય છે અગિયાર બારના બાળકોનો છે, એ પણ બાળકો જ કહેવાય. એ લોકો અનુકરણથી વધારે શીખે. કહેલું બધા કરતા નથી, પણ અનુકરણ ચોક્કસપણે કરશે. એટલે કે ટીચર્સ, આજના દિવસે એક અગત્યની હું સલાહ પણ આપીશ કે ઘણી જગ્યાએ જોવામાં આવ્યું છે કે ટીચર્સ ઘણી વખતે પાન પડી ગઈ, મસાલા આ બધું ખાતા હોય છે, તો બાળકો એમની પાસેથી આ અનુકરણ કરે છે. ઘરની અંદર આપણે વિચારીએ કે હમણાં આચાર્યશ્રીની ઓફિસમાં બેઠા હતા અને એક મિત્રએ વાત કરી કે સાહેબની હાજરીમાં નાસ્તો ન થાય, આવી એક વાત થઈ. આપણે ઘરની અંદર ઘણી બધી જગ્યાએ જોયું હશે. હું મારા જ ઘરની વાત કરીશ કે માની લો કે મારા પિતાશ્રી સ્મોકિંગ કરે તો મારા દાદા આવે તો એ સંતાડી દે. એકચ્યુઅલી સંતાડવાની જરૂર ક્યાંથી હતી? બાળકોથી. પિતાના ડરથી તમે સંતાડો છો, પણ એકચ્યુઅલી તમે કોને પ્રમોટ કરી રહ્યા છો? તો કે બાળકને. બાળકને તમે કહેશો કે આ બીડી પીવી બહુ ખરાબ છે, પણ મને લત લાગી જાય છે, તમારે બીડી નથી પીવાની. બાળકને મનમાં એવું થશે કે ના ના, આનો ટેસ્ટ તો એક દિવસ હું ચોક્કસ કરીશ. તો સંતાડવાની જરૂર કે અમાન્ય જાળવવાની જરૂર બાળકોથી છે, આવનારી પેઢીથી છે, વડીલોથી નથી. આ આપણું માઇન્ડસેટ ચેન્જ કરવાની જરૂર છે કે આપણા બાળકો આપણું અનુકરણ કરવાના છે, ત્યારે આપણે એવી કોઈ પણ કુટેવ અહીંયા નથી ચલાવવાની. ટીચર્સની કે કોઈ પણ ક્ષેત્રના કાર્યકરની, કારીગરની ત્રણ કેટેગરી હોય છે યુઝ્યુઅલી. આપણે એક વ્યક્તિને કહીએ કે અહીંયા ચાર બાય ચાર ફૂટનો એક ખાડો ખોદવાનો છે અને તું એક દિવસ આવીશ તો તને પાંચસો રૂપિયા આપીશ, તો એ જે વ્યક્તિ છે, મજૂર છે ને, એ તમારો એ ખાડો ખોદવાનું બે દિવસ કે ત્રણ દિવસ કરશે. કેમ? તો કે હવે કામ કરવાનું છે, એક દિવસ વધારે કરીશ તો મને તો ત્રણ દિવસના પૈસા મળવાના છે. પરંતુ જો તમે એને કહી દીધું હોત કે પંદરસો રૂપિયામાં ખાડું ખોદવાનું, તો એ ચાર કલાકમાં તૈયાર કરીને મૂકી દેશે. તો પહેલી કેટેગરી છે એ મજૂરની છે. એ તમે કહેશો એ પ્રમાણે એ એની અંદર એનું મગજ નહીં દોડાવે, એ કર્યા કરશે, કર્યા કરશે, કર્યા કરશે, વચ્ચે રેસ્ટ લેશે, પછી કર્યા કરશે. કોઈ પણ ક્ષેત્રની વાત કરું છું, શિક્ષકો પોતાને વ્યક્તિગત ન લે આ વાતને. એટલે કે એક કેટેગરી છે મજૂરની છે, બીજી કેટેગરી છે કારીગરની, કે જેની અંદર પોતાના બ્રેનનો થોડો ઉપયોગ કરે, જેની અંદર વેતન પ્રમાણેનું કામ કરે. કોઈ પણ તમે પૂછશો તો એમ કહેશે કે અરે જેટલો પગાર મળે છે એટલો તો હું કામ કરું જ છું, કંઈ ખોટું નથી. એટલે કે મોટા ભાગની કેટેગરી આ કારીગરોની છે. અને ત્રીજી જે દુર્લભ કેટેગરી છે એ રંગમંચના કલાકાર જેવી છે, કે તમે એને જે કિરદાર સોંપો છો એની અંદર પોતાનો જીવ રેડી દે છે. આપણા દેશની અંદર કારીગરો કરોડોમાં છે, પરંતુ સારા એક્ટર્સ, સારા રંગમંચના કલાકારો જૂજ છે. કેમ? તો કે એવા ડેડિકેશન, એટલે કે જેમાં મહેનત પણ છે, પોતાનું બ્રેન પણ વાપર્યું છે અને પોતાનું દિલ પણ વાપર્યું છે. જ્યારે આ ત્રણ વસ્તુઓ ભેગી થશે અને જ્યારે પોતાના કામની અંદર લાગી પડશે, ત્યારે હું તમને ગેરંટી આપું છું કે તમારી હાથ નીચે તૈયાર થયેલું દરેક બાળક બહાર નીકળીને પણ તમને સો સો ટકા યાદ કરશે. તો આજના દિવસે વાલા શિક્ષક મિત્રોને આમ તો સલાહ આપી તો બધાને ગમે, લેવી કોઈને ગમે નહીં, પરંતુ આજે હું ચોક્કસપણે કહીશ, તમે બધા આ રંગમંચના કલાકાર તરીકે કામ કરો, ભારતના ઉજ્જવળ ભવિષ્યની કામના કરો. તમે સેન્ટ્રિક ના થઈ જશો કે પંચમહાલ જિલ્લાનું ગૌરવ વધારવાનું છે એવું નહીં, એ દિવસો જતા રહ્યા. આપણે દેશનું ગૌરવ વધારવાનું છે. આપણા વિઝનને થોડું બ્રોડ કરો અને એ બ્રોડ કરવા માટે અવારનવાર ઇન્ટરસ્ટેટ અને ઇન્ટરનેશનલ લેવલની જે પણ ઇવેન્ટ્સ હોય એ ઇવેન્ટ્સની અંદર તમે ભાગ લો અને ભાગ લેવડાવો, તો હું માનીશ કે ચોક્કસપણે આપણા વિઝનની અંદર એક થોડુંક ડાયરેક્શન ચેન્જ કરીશું તો આવનારું ભવિષ્ય આપણું સોનેરી હશે, એમાં કોઈ શંકા નથી. તો આજના દિવસે હજુ ઘણી બધી વાતો કરી શકાય એમ છે, પરંતુ સમયનો પણ અભાવ છે. તેવા સંજોગોમાં હું મારા વક્તવ્યને અહીંયા પૂર્ણ કરું છું અને આપ સૌએ મને સાંભળ્યો, મારું સન્માન કર્યું અને મને બોલવાનો મોકો આપ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને ફરીથી એક વખતે જેમણે નવી નિમણૂક લીધી છે અને જે લોકો અહીંયા પધારેલા છે તેમને પણ ઉજ્જવળ ભવિષ્યની કામના સાથે વિરમું છું. જય હિન્દ, ભારત માતા કી જય.